સુરતના પુણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. પુણા વિસ્તારમાં ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ બાંધકામને લઈને કોંગ્રેસે વિરોધ કર્યો છે. ગેરકાયદેસર બાંધકામોના કારણે ટ્રાફિક, ચોરી અને ગંદકી જેવા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. મેયરના આદેશ બાદ પણ ગેરકાયદેસર બાંધકામ અકબંધ રહ્યા છે. મેયરે ગેરકાયદેસર બાંધકામ તોડવા અધિકારીઓને સૂચના આપવામાં આવી છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી જેવા આક્ષેપો કર્યા છે. કોંગ્રેસે પ્રશ્નો ઉઠાવ્યા છે કે રહેણાંક વિસ્તારમાં કોઈની રહેમ નજર હેઠળ ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે? ગેરકાયદેસર બાંધકામ એફએસઆઈની મલાઈ કોણ ખાઈ રહ્યું છે? ત્યારે ગેરકાયદેસર બાંધકામો હટાવવાની માંગ સાથે કોંગ્રેસે ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે.
આજરોજ પુણા વિસ્તારની અંદર અમારા 2 કલાકના પ્રતિક ધરણાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમ એટલા માટે જરૂર પડી કે નહીં માત્ર પુણા, સણિયા હોય, સારોલી હોય, દરેક જગ્યાએ કોટેજ ઇન્ડસ્ટ્રીયલ, સ્મોલ ઇન્ડસ્ટ્રીયલના નામે પરમિશનો લેવામાં આવે છે બાંધકામની, અને જે પરમિશનો લેવામાં આવે છે એનું વિરુદ્ધ બાંધકામ થઈ રહ્યા છે, જેના લીધે ત્યાં આજુબાજુમાં રહેતા લોકોને પણ તકલીફ થાય છે. સાથે સાથે એનું જે ઇન્ડસ્ટ્રીયલ કચરું નીકળે છે એ પણ રસ્તા ઉપર આવે છે. ટ્રાફિકનું ભારણ પણ સતત જે રસ્તાઓ છે એની ઉપર વાહનો પાર્ક થાય છે, જેના કારણે આ ટ્રાફિકનું ભારણ પણ વધી રહ્યું છે. અને અહીંયા તળાવની બાજુમાં એક સુમન સ્કૂલ બની રહી છે, આવનારા નવા સત્ર ઉનાળામાં એ શરૂ થવા જઈ રહી છે. અને મેયરશ્રી અહીંયા 3 મહિના પહેલાં રાઉન્ડ માર્યો ત્યારે એમણે પોતે એવું કીધું કે આ બાંધકામોને હટાવવામાં આવે, છતાં પણ આજ દિન સુધી આજે 4 મહિના જેવો સમય થવા આવ્યો, એ હટાવવામાં નથી આવતા. અમે મેયરશ્રીને પણ 15 દિવસ પહેલાં એક અલ્ટિમેટમ આપેલું કે તમે આ સત્તામાં બેઠા, તમે સુરત શહેરના પ્રથમ નાગરિક છો, છતાં અધિકારીઓ તમારું સાંભળતા નથી, તો તમે પોતે રાજીનામું આપી દો, કારણ કે જે કામ થઈ રહ્યું છે ખરેખર ગેરકાયદેસર રીતે થઈ રહ્યું છે ને એ દૂર થાય એના માટેનો આજનો અમારો કાર્યક્રમ છે. અમારી તો આજની આ શરૂઆત છે. અમે જ્યાં જ્યાં પણ રજૂઆતો કરવાની આવશે, કારણ કે વિધાનસભાની અંદર પણ અમારા સીએલપી લીડર છે એમણે ત્યાં રજૂઆતો કરી છે. તુષારભાઈ ચૌધરી દ્વારા પણ મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે. આવનારા સમયની અંદર કાયદાકીય રીતે પણ અમે લડાઈ લડવા જઈ રહ્યા છીએ.